નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ગોકુલનગર નજીક વરસાદી નાળામાં એક આડેડ પડી જવાની ઘટના બની. આ ઘટનાની જાણ થતાં વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આડેધનું સફળતાપૂર્વક રેસ્કયૂ કર્યું. વડીવાડી ફાયર બ્રિગેડના ફાયર જવાન ધર્મેશભાઈએ જણાવ્યું કે વહેલી સવારે ફાયર સ્ટેશનને કોલ આવ્યો હતો કે એક આડેધ વરસાદી નાળામાં પડી ગયો છે. કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમે ઝડપી કાર્યવાહી કરી અને આડેધને સહી સલામત બહાર કાઢ્યો. ઘટનાની માહિતી મળતા સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ અને ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી અને સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું, જેના કારણે આડેધનો જીવ બચી ગયો. આ ઘટના દર્શાવે છે કે વડોદરાની ફાયર બ્રિગેડ અને સ્થાનિક વહીવટીતંત્ર કટોકટીની સ્થિતિમાં ત્વરિત અને અસરકારક રીતે કામગીરી કરવા સક્ષમ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.